આમોદ પંથકમાં ધઢર નદી બે કાંઠે વહેતી થઈ છે પાણીનું લેવલ અઠાણું પોઈન્ટ પાંચ મીટર સુધી પહોંચતા તંત્ર એલર્ટ મોડ પર આમોદ પંથકમાં સતત વરસાદ સાથે ઉપરવાસમાંથી વધેલો પાણીનો પ્રવાહ ધઢર નદીમાં ઉમટી રહ્યો છે પરિણામે નદી બે કાંઠે વહેતી થઈ છે અને પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને વહીવટી તંત્ર એલર્ટ પર આવી ગયું છે જ્યારે આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર પણ પોતાના સ્ટાફ સાથે આ મામલતદાર સાથે રહીને પરિસ્થિતિ પર ધ્યાન રાખી રહ્યા છે હલધાધર નદીનું પાણીનું લેવલ અઠ્ઠાણું પોઈન્ટ પાંચ મીટર નોંધાયું છે આમોદ વહીવટી તંત્ર સતત આ લેવલ પર નજર રાખી રહ્યું છે અને કોઈ અનિચ્છનીય પરિસ્થિતિ ઊભી ન થાય તેની ચિંતા રાખી રહ્યું છે આમોદ મામલતદારના જણાવ્યા મુજબ દાદર નદી આમોદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાંથી પસાર થતી હોવાથી તલાટી ક્રમ મંત્રીને સતર્ક રહેવા સૂચના આપવામાં આવી છે હાલ સરોવરના દરવાજા બંધ કરેલ હોવાથી પાણી વધવાની શક્યતા ઓછી છે પાણી વધે તો તરત તકેદારી રાખવા જરૂર પડે તો સ્થળાંતર કરવાની તૈયારી રાખવા તથા ગ્રામજનોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે તંત્ર ચુસ્ત બન્યું છે મામલતદાર તરફથી તાલુકાની જાહેર જનતાને અપીલ કરવામાં આવી છે કે તેઓ કોઈ પણ અફવાઓથી દૂર રહે અને પરિસ્થિતિમાં શાંતિ જાળવી તંત્રને પૂરતો સહકાર આપે અને કોઈક એવો બનાવ બને તો આમોદ મામલતદાર કચેરીનો કોન્ટેક કરવો રિપોર્ટર યાસીન દિવાન આમોદ હાલ ઢાઢર નદીનું લેવલ અઠ્ઠાણું પોઈન્ટ પાંચ જેટલું છે અને અમે સતત આ નદીના સ્તર ઉપર નજર રાખી રહ્યા છીએ તેમ છતાં જ્યાં જ્યાં આ નદી પસાર થાય છે તેવા ગામોમાં તલાટીકમ મંત્રીઓને આ ગામે સતત રહેવા અને જો કોઈ પાણીનું સ્તર વધે તો જરૂરી તકેદારી લેવા માટે જ્યાં જરૂર પડે ત્યાં લોકોને સ્થળાંતરિત કરવા માટે અને જ્યાં સુધી આવા કોઈ વિશેષ પરિસ્થિતિ થતી નથી ત્યાં સુધી તમામ લોકોને બિનજરૂરી અફવાઓમાં નહીં આવવા માટે અને તંત્રનો સહકાર કરવા માટે અપીલ કરવામાં આવે છે